તો હેલો ભાઈ લોગ, તો સ્વાગત છે તમારો કિંગ ગેમિંગ ઝીરો એક્સ ચેનલમાં. તો આજે આપણે રમવાના છે સીએસ રેન્ક. તો તમને મેં આગળ બતાવ્યું હતું તે કારણે મારે એક મોટો એક વિડીયો આવવાનો છે બીજા સ્ટ્રાઇકનો, તો એ વિડીયો કમ થોડા ટાઈમમાં જ આવી જશે. પરંતુ અત્યારે આપણે રમીએ છીએ સીએસ રેન્ક, એ પણ મારા ભાઈ સાથે, અને મારો ભાઈ રમવાનો છે અને હું પણ રમવાનો છે. તો એક બંદો આવી ગયો અને હેડશોટથી મારી દીધો, પણ મને તો બહુ જ અહીંયા ડેમેજ આપી દીધી હતી, કોઈ જ વાત નહીં. તો હમ પરેશાન નહીં હોંગે દોસ્તો. હવે હું એને ખૂબ જ મારીશ. તમે ખાલી આ ગેમને લાઈકને ફોલો કરો, આખા વિડીયોને પણ તમને એટલી જેટલી લાઈક મારી નોકમાં બી હેડશોટ મારું, એક અલગ જ લેવલ આ ગેમ પ્લે થાય. આ તો તો ડાયરેક્ટ આપણી થઈ ગઈ છે વિક્ટરી, કારણ કે થોડું થોડું સ્કીપ કરી નાખશે, કારણ કે વિડીયો બહુ જ મોટો હતો, એના કારણે થોડો થોડો મેં સ્કીપ કરી નાખ્યો, એના કારણે થોડોક મોટો પરંતુ એનાથી નાનો થઈ ગયો છે. તો રાઉન્ડ આવી ગયો છે, તો આપણે યુએમપી લઈ લીધી. તો આપણે એક બંદો નોક થઈ ગયો અને બીજો પણ ભાઈને ભૂલે ડેમેજ છે. બધે ડખો થાય છે, પણ મને ખબર નથી ગાઈસ કે ક્યાં કોઈને ડખો થાય. બધા નોક થઈ ગયા ને હવે હું ભાઈ ગયા અને વિક્ટર કરવાની ફૂલ ટ્રાય કરી, એનો પણ ડખો થઈ ગયો, એકને નોક કર્યો. હવે એની પણ ગેમિંગ બહુ અલગ લેવલ સારી છે. આપણી ગેમિંગની તમને ખબર જ છે કે કઈ પ્રમાણે હેડશોટ મારું. તો બે એક મારા ભાઈ નોક કર્યો અને હેડશોટ માર્યો, એનું બે કિલ લઈ લીધું, કોઈ વાત નહીં. અને ઓનલી રેર ગાઈઝ, જેવી તમે આ કિંગ ગેમિંગ આ તમે જોયું હશે ગાઈઝ, કે અલગ જ લેવલના છે, લાલ લાલ. તો એ જ પ્રમાણે વિક્ટરી પણ થઈ ગઈ છે, બે ઝીરો થઈ ગયા છે. તો હવે આપણે કંઈ બુયા કરવામાં કંઈ વાર નહીં લાગશે દોસ્તો. એક નેડે લેવું પડે આમાં, કાયદેસર રીતે ગેમ રમવી હોય તો એક નેટ પર રાખવું પડે સાથે. તો અહીંથી આપણે જવાનું ટ્રાય કરીએ, કારણ કે અહીં કોઈ પણ નહીં હશે, જો હશે તો આપણે ભૂકા કાઢી નાખશે. એ ગેમ લઈને જાઉં લાગે યાર, કોક તો દેખાય છે. રસ મારી દઈએ, એકને નોક કરી નાખ્યો, બે મારી માથે અંદાજન રસ મારે, આને તો માર નાખે. એ બી સોનિયા છે કોઈક બી ગાઈને સોનિયામાં પણ એકને બંદર નોક કરી નાખ્યો. હવે તો આ મને મારી જ નાખશે, કારણ કે હું ધીમે ધીમે હતો. આના ભાઈનો નોક છે ને બધી ગેમ પૂરી. તો આમાં કંઈ મારે પાસે પ્રદર્શન આપણું મળ્યું નહીં, પરંતુ બે એક થઈ ગઈ છે ભાઈ. તો અહીંથી આપણે પણ કમબેક કરશું, કારણ કે આપણે હારશું નહીં. જે હારશું તો આપણે સ્ટ્રાઇકનો વિડીયો પણ નહીં આવશે કાંઈ. તો આપણે સારી રીતે આને ગેમને સાચવીને રમવું પડશે. મેં પાછી યુએમપી લઈ છે. હવે યુએમપીનો કેવો પ્રદર્શન છે તમે જોજો. આ કેટલાય બંદા છે, તો એક નાનો હેડશોટ મારી દો. હવે ધીમે ચાલુ કરું, ભાઈ બાપા અહીંથી ભાગી જાઉં. હવે અહીંયા બંદો છે, આવી જાઓ આવી જાઓ આવી જાઓ. ઓ ભાઈ ક્યા હી તો મેં હેડશોટ મારા, ક્યા હી અલગ જ લેવલ મેં હેડશોટ મારી દો ભાઈ. તમને તો ખબર થાવ તો હિન્દી બોલી નાખું, કારણ કે મને અલગ લેવલ હિન્દી આવડે. બંદો મિસ પડ્યો, એનો ડેમેજ સુધી હેડશોટ તો નોક કરી નાખ્યો. કોઈ વાત મારા બંદા બધા નોક થઈ ગયા.
અને એક જ અમારો અરવિંદ જીવે છે, તો એ પણ નોક થઈ ગયો અને ખતમ પણ થઈ ગયો. તો બે બેની સિચ્યુએશન થઈ ગઈ ગાઈસ. હવે થોડું કેરફુલી રમવું પડશે, કારણ કે બે બેની સિચ્યુએશન થઈ ગઈ છે. ક્યારે આપણે હારી જાય ને ક્યારે આપણે ભૂકા કાઢી નાખે ક્યારેય પણ આપણે ખબર નથી. તો આપણે થોડું સાચવીને રમશું ગેમ. જો સાચવીને રમશું તો આપ આગળ જશું, બાકી અહીંથી આપણે કોઈ ઓપ્શન જ નથી. એટલે હવે આપણે થોડુંક સાચવીને ગેમ પણ રમવી પડશે. તો હવે આપણે ડખો થઈ ગયો છે ને એમાં નેટ ડેમેજ વાતમાં ચાલુ કર્યો હોય અને મારા ભાઈ કરી નાખ્યો. હવે બીજો બંદો છે, એની માથે રસ મારી દઉં અને ડેમેજ આપી, ડેમેજ ફૂલ દઉં, મને પણ ડેમેજ આપી, મેં કરી નાખ્યો નોક. હવે થોડુંક ફોર્મમાં રમવું પડશે, કારણ કે હવે ટુ ટુની સિચ્યુએશન છે, ક્યારે પણ આપણે હારી શકીએ છીએ. અને અરે યાર યાર મેં બહુ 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 ગલતી કરી નાખી આ રાઉન્ડમાં, કારણ કે આ ગેમ અમારા હાથમાં જ હતી, પરંતુ મેં અંધાધૂન આંધું આંધળું રસ મારી અને હું નોક થઈ ગયો. કારણ કે જો ગાઈઝ આમાં ભાગ તો મારો જ છે, પરંતુ કોઈ વાત નહીં, વન વનની સિચ્યુએશન હતી. હવે બહુ જ અંડર પ્રેશર મેચ ચાલે છે દોસ્તો. મારું નેટ નહીં ચાલતું સારું, એ પણ નેટ જાય છે અને આવે છે, જાય છે અને આવે છે. તો ગાઈઝ આમાં કઈ રીતે સ્ટ્રાઇક બનાવી? એક ના કર્યો નોક, નેટ નાખ્યું, બધા રસ મારી દીધું, કાયદેસર અમારી માથે રસ માર્યું, બહુ જ ખરાબ રીતે રસ માર્યું, બહુ ખરાબ રીતે રસ માર્યું. તો આમાં શાંતિથી રમવું પડશે. મારો ભાઈ એકલો બધાને મારે છે, એને નોક પણ કરી નાખ્યો, ખતમ કરી નાખ્યો. હવે તો ગ્લુ તોડો અને મારો અંધાધૂન બધાને મારો. આ શું થાય છે મને પણ ખબર ગાઈ, લોકો પર ગ્લુ મારી માર મારી માર કરે છે અને આમાં જ્યાં જોઈએ જેને આવે હેડશોટ ને બોડી શોટ પડે છે. હવે બે ને બે નોક છે અને એક બે નોક છે, એકનો એક જ રહ્યો, એક રહ્યો ગાઈ. અમારા બંદા બધા મારવા માંડે છે અને અહીંયા સ્કોડરા મારીને કરી નાખ્યું ગેમ તમામ. તો ત્રણ ત્રણની સિચ્યુએશન થઈ ગઈ છે ગાઈ, તો હવે શાંતિપૂર્વક રમવું પડશે. તો આ ગેમ હાર્યા એટલે મતલબ પત્યું. તો આ ગેમને પ્રોપર રીતે રમવું પડશે. હવે થોડુંક આગળ આપણે એડબ્લ્યુએમ પર લઈ લીધી, કારણ કે તમને ખબર છે એડબ્લ્યુએમ હું સારી ચલાવું છું. પાસ કંઈક અલગ એ એ એ તો અહીંયા મેં થોડુંક નૂબ કરી નાખ્યું. તો આ નૂબને થોડું સ્કીપ મારો, મારો બંદો રિવાઈ દેવા આવી ગયો છે, એને પણ પડશે મારી સાથે. મારા બંદા માટે, આ બંદા માટે બધી લાઈક કરી દઉં અને કમેન્ટ કરી દઉં, કારણ કે અહીંયા મને જાન ઉપર ખેલીને રિવાઈ આપી એટલે મારો પણ એને કવર કરવાનો સમય આવી ગયો છે. એટલે હવે આને ડેમેજ દેવા માંડ્યું, કારણ કે મારા બંદાને નો કરી નાખે, અહીંયા મને રિવાઈ આપી એટલે ફૂલ કવર દેવાનું છે, કારણ કે અહીંયા મને કવર રિવાઈ ફૂલ આપી. હવે અહીંથી આપણે ડેમેજ દઈએ ને આ એમપી ફાઈવથી કરો નોક. તો તમને ખબર છે એડબ્લ્યુ મારે એક અલગ જ લેવલ ચાલે છે, થ્રી વી ટુ છે, કોઈ વાત નહીં, થ્રી વી ટુ છે. મારા અંદર ઉપર બંદા લાગે છે, મારે ઉપર જવું પડશે હવે.
ઉપર જાઓ ને નેડ નાખ દો. મારી પાસે નેડ છે, નેડ ઉપર એ બે બંદા છે, બે ઉપર છે. અહીંથી નેડ નાખ દઉં એટલે પતે કામ. મેં નેડ નાખી દીધું. ઓપી લેવલ બેની ખતરનાક ડેમેજ પકડીને અહીંયા. અરે યાર, નીચે પડી ગયો, કોઈ જ વાત નહીં. એક બંદો નોક થઈ ગયો. આપણે કિલથી મતલબ નથી ગાઈસ, બેને મારી નાખ્યા ને આપણે અહીં થઈ ગયું છે બુયા. તો ગાઈસ, આવા જ અમેઝિંગ વિડીયોથી આપણે પાછા મળશું અને ખૂબ જ ધમાલ મસ્તી કોમેડી કરશું. તો આ વિડીયોને લાઈક કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો. તો આમને આમ આપણે પૂગી ગયા છે માસ્ટરમાં. તો આવા ધમાલ મસ્તી વીડિયો જોવા હોય તો પ્લીઝ વીડિયો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. તો આપણે બીજા વિડીયોમાં મળશું. બાય.